સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ઓપીડીમાં સગર્ભા માતાએ જાહેરમાં જ બાળકને જન્મ આપ્યો હતો. પ્રસૂતિની પીડા સાથે લેબર રૂમમાં જતા રસ્તે જ મહિલાને પ્રસૂતિ થઈ ગઈ હતી. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ઓપીડીની બહાર જ એક માતાએ જાહેરમાં બાળકને જન્મ આપ્યો હતો. સિવિલ હોસ્પિટલના ઓર્થો ઓપીડીમાં નવસારી બજારની રહેવાસી મહિલા પ્રસૂતિ માટે આવી હતી. પ્રસૂતિની પીડા ઉપડતા મહિલાને લેબર રૂમમાં લઈ જવાઈ રહી હતી. તે દરમિયાન રસ્તામાં જ મહિલાને પ્રસૂતિનો દુખાવો ઉપડ્યો હતો અને પ્રસૂતિ થઈ ગઈ હતી. ઘટનાને પગલે તાત્કાલિક સફાઈ કામદાર અને નર્સિંગ સ્ટાફને બોલાવી પ્રસૂતાને કોર્ડન કરી દેવામાં આવી હતી. તેમાં નર્સિંગ અગ્રણી અને ઇમરજન્સી વોર્ડના ઇન્ચાર્જ ઇકબાલ કડીવાલા તાત્કાલિક દોડી આવ્યા હતા. પરિચારિકાઓએ એમ જ ડોક્ટરોની ટીમે સાથે મળી પ્રસૂતા માતાને લેબર રૂમમાં ખસેડી હતી. હાલ માતા અને બાળકીની બંનેની હાલત સ્વસ્થ છે.
Iqbal Kadiwala, in charge emergency medical ward. આજરોજ સવારે ઓપીડી વિભાગમાં હું મારા કામ અર્થે ઓર્થોપેડિક વિભાગમાં જતો હતો ત્યારે રાઠોડ પરિવારની એક દીકરી એ સગર્ભા હતી અને એને પેઇન સ્ટાર્ટ થયેલું હતું, જેને કારણે એ લોબીની બહાર જ એનું બચ્ચું બહાર આવી ગયેલું હતું, પાણી પણ પડી ગયેલું હતું અને એવા સંજોગોમાં લોકોનું ટોળું હતું ત્યાં. તે વખતે સફાઈ કામદાર બહેનો અને નર્સિસને બોલાવીને તાત્કાલિક એને એની પોતાની પ્રાઇવેસી માટે ઓઢણીને બધું કોઈ સાડીનો દુપટ્ટા સાથે એની પ્રાઇવેસી કરી તાત્કાલિક એને સ્ટ્રેચર પર લેવડાવ્યું અને રાગિનીબેન વર્માના યુનિટના રેસિડેન્ટ રંજીબેનને બોલાવીને એને વોર્ડમાં તાત્કાલિક લેબર રૂમમાં રવાના કર્યું. હંસાબેન વસાવા નામના સિસ્ટરે એને પ્રથમ ક્રાઇમ કરાયું. ડૉક્ટર અને નર્સિસ એને લઈ જઈ અને લેબર રૂમમાં એને વ્યવસ્થિત એની સારવાર ચાલુ કરી દેવાથી બે પોઈન્ટ છ કિલોનું બાળકીનું વજન, માતા અને બાળક બંને તંદુરસ્ત છે અને રસ્તામાં આ ડિલિવરી થઈ અને એ પણ બેહોશ થઈ ગયેલી હતી બેન. એવા સમયે તાત્કાલિક એને સારવાર મળતા માતા અને બાળ બંને બચી ગયા છે અને બાળક પણ એનું તંદુરસ્ત છે. ભગવાને એમને આ સેવા કરવાનો મોકો આપ્યો.
Bureau report, S twenty four news, Surat.